નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મુહિમ. ટેટાટના વિદ્યાર્થીઓનું જે આંદોલન ચાલી રહ્યું હતું તે બાદ સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે 24,500ની ભરતી થશે, પરંતુ જે કોમ્પ્યુટરના વિદ્યાર્થીઓ જેમનો વિષય કોમ્પ્યુટર હતો તે લોકોની ભરતીને લઈ હજુ જાહેરાત નથી કરવામાં આવી. અથવા શું કઈ મુદ્દો છે તે આપણે જે કોમ્પ્યુટરના જે ટેટાટ પાસ કરેલા જે ભાવિ શિક્ષકો છે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. નામ શું બેન?
નમસ્કાર, મારું નામ પાયલબેન છે. હું સતત 2014થી દિવસ રાત એક કરીને સંઘર્ષ કરી રહી છું અને ઋષિકેશભાઈએ જ્યારે એવું કીધું હતું ને કે પાઠ્યપુસ્તક હશે એની જ ભરતી આપીશું, એ એમની મંગળવારની કોન્ફરન્સ, લાઈવ કોન્ફરન્સમાં હતું. તો આવી રહ્યું પાઠ્યપુસ્તક. આ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળનું પ્રમાણિત પુસ્તક છે, એટલે પુસ્તક છે તો તમે કોમ્પ્યુટર ટીચર કેમ નથી આપતા? બસ મારો એક જ સવાલ છે, શું અમે આ બધું કરીએ છીએ એ તમને ત્યાં બેસીને શોભે છે?
જે આ જાહેરાત કરવામાં આવી એમાં કોમ્પ્યુટર ભરતીની કોઈ જાહેરાત કરવામાં નથી આવી?
આ ભરતી જે જાહેરાત કરવામાં આવી 24,500ની, એમાં કોમ્પ્યુટર શિક્ષક એક પણ નથી, વ્યાયામ શિક્ષક પણ નથી, પીટી શિક્ષક પણ નથી. તમે વિચારો કે જે દેશને તમે આગળ વધારવા માગો છો, ડિજિટલ યુગની વાતો કરો છો, શું વગર કોમ્પ્યુટર શિક્ષકે અને અમે પરમાનન્ટ કોમ્પ્યુટર શિક્ષક જ લઈશું? અમારું મહેકમ નથી, સરકાર એવું કહે છે, તો અમારું મહેકમ ઊભું કોણ કરશે? અમે જાતે કરીશું? અમને લાસ્ટ સોમવારે એવું કહેવામાં આવ્યું હતું કે તમારું મહેકમ તમે ડીઈઓ પાસે જાઓ, જિલ્લા શિક્ષણ અધિકારીને મળો, એમને કહો કે સ્કૂલમાં પ્રેશર કરે, સ્કૂલવાળા ટીચર માંગે, પછી અમે તમારી ભરતી કરીએ. તો શું અમારું આ જ કામ છે? બેન દીકરીઓ થઈ અને અમે ડીઈઓ પાસે જઈએ, એમના જોડે અમારા વિષયની ગ્રાન્ટ કઢાવીએ, મહેકમ ઊભું કરાવીએ અને પછી એ અમને કોમ્પ્યુટર શિક્ષક તરીકે ભરે. તો આ બધું અમારે જ કરવાનું છે? તો તમારે ત્યાં બેસીને તમાશા જોવાના છે?
બેન, જે રીતે 24,500ની જાહેરાત કરવામાં આવી, જ્યારે તમે નિયામક જોડે કે અથવા કોઈ પણ જોડે તમારી મુલાકાત થાય છે ત્યારે આ જવાબ આપવામાં આવે છે, તમે કહ્યું, ત્યારે આગળની રણનીતિ હવે શું દેખાઈ રહી છે? કારણ કે જે 24,500ની ભરતી હતી તે માટે પણ ઘણા બધા આંદોલનો.
અમે મંગળવારે રાવ સાહેબને પણ મળવા ગયા તો અમને અંદર હતા છતાં પણ એવું જુઠ્ઠું બોલીને એવું કહેવામાં આવ્યું કે રાવ સાહેબ અંદર હતા. ઓકે, એ ના મળ્યા, કંઈ વાંધો નહીં, પણ આગળની અમારી રણનીતિ એવી છે કે અમે જ્યાં સુધી અમને નહીં ન્યાય આપે, એક કોમ્પ્યુટર ટીચર, એક લેબ દીઠ નહીં આપે, ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી.
તો જે રીતે તમે જોયું કે આ વિદ્યાર્થીઓ હતા, આ આંદોલન કરવા માટે આવેલા છે કોમ્પ્યુટરના શિક્ષકોનું, અને હવે જોવાનું છે કે આવનારા દિવસોમાં સરકાર આ લોકો માટે શું નિર્ણય કરે. Thank you.